આજે સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. આખા શ્રાવણ મહિનામાં પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથમાં શ્રાવણ માસ દરમિયાન ભજન, ભોજન અને ભક્તિનો સંગમ જોવા મળશે. દેશ વિદેશના શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન માટે ઉમટી પડશે, ત્યારે ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે ઉચ્ચતમ વ્યવસ્થાનું સ્થાનીય પ્રશાસન તરફથી આયોજન કરાયું છે.
પ્રતિવર્ષ શ્રાવણ માસ દરમિયાન 10 લાખથી વધુ શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શને પધારતા હોય છે. દર વર્ષે યાત્રીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે અને આ વર્ષે ભૂતકાળના તમામ શ્રાવણ કરતાં વધુ શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શને ઉમટી પડશે, જેને લઈને સોમનાથ ટ્રસ્ટ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓને રહેવા, ભોજન અને દર્શનની ઉત્તમ વ્યવસ્થા થાય તે માટે તમામ વિભાગોમાં માઇક્રો મેનેજમેન્ટ કરી ઉત્તમ કક્ષાની વ્યવસ્થા ઊભી કરાઈ છે. વધારાની સાધન સામગ્રી સાથે વધુ સ્ટાફ મંદિરમાં ફરજ પર મૂકવામાં આવ્યો છે. સોમવાર તથા તહેવારના દિવસોમાં સવારે 4 વાગ્યાથી મંદિરના દ્વાર ખુલશે.
ખાસ કરીને જ્યારે શ્રાવણ માસ દરમિયાન આટલી મોટી સંખ્યામાં લોકો પધારતા હોય ત્યારે લોકોને શાંતિપૂર્ણ દર્શન થાય એની ખાસ વ્યવસ્થા ટ્રસ્ટે ગોઠવી છે. વધારાના પૂજાવિધિ કાઉન્ટરો, વધારાની પૂજાવિધિ માટેની વ્યવસ્થા માટે પણ ટ્રસ્ટનું જે મંદિર પરિસરમાં સંકીર્તન હોલ છે એમાં પણ અલગથી વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી વધુમાં વધુ લોકો પૂજાનો લાભ લઈ શકે. તેવી જ રીતના સામાન્ય માણસ પણ આ પૂજાવિધિમાં જોડાય એ માટે શ્રાવણ માસ દરમિયાન ટ્રસ્ટ દ્વારા મહામૃત્યુંજય યજ્ઞ, જે માત્ર 25 રૂપિયાના મૂલ્યથી લોકો આ પૂજાવિધિ અને યજ્ઞમાં જોડાઈ શકશે.
વૃદ્ધો, અશક્ત યાત્રિકો, દિવ્યાંગો માટે પાર્કિંગથી મંદિર સુધી પહોંચવા વિશેષ વાહનની વ્યવસ્થા કરાઈ છે. મંદિર પરિસરના એપ્રોચ એરિયામાં સ્વાગત કક્ષની વ્યવસ્થા કરાઈ છે. વૃદ્ધો અને દિવ્યાંગોને દર્શનમાં સૌપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. મંદિર પરિસરમાં સંકીર્તન ભવન ખાતે વિશેષ પૂજન વ્યવસ્થા માટે માળખું ઊભું કરવામાં આવ્યું છે. શ્રાવણ માસના પ્રથમ દિવસથી 13 ઓગસ્ટ સુધી રામકથાનું આયોજન કરાયું છે. શ્રાવણ માસ દરમિયાન માત્ર 25 રૂપિયામાં મહામૃત્યુંજય યજ્ઞનું અનુષ્ઠાન થઈ શકે તેવી વ્યવસ્થા ગોઠવાઈ છે. શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે મંદિર પરિસરમાં વિશેષ પોલીસ સ્ટાફ પણ ખડે પગે રહેશે.
આગામી શ્રાવણ માસ દરમિયાન દેશ વિદેશથી આવતા યાત્રિકોને તીર્થમાં સારી સુવિધા મળી રહે, પૂજા અર્ચન કરી શકે એ માટે અગાઉથી સોમનાથ ટ્રસ્ટની ટીમ દ્વારા દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષશ્રી તથા ટ્રસ્ટના માનનીય સચિવશ્રીના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર માસ દરમિયાન આવતા યાત્રીઓની સુવિધા માટે તૈયારી કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે શ્રાવણ માસ દરમિયાન આટલી મોટી સંખ્યામાં લોકો પધારતા હોય ત્યારે લોકોને શાંતિપૂર્ણ દર્શન થાય એની ખાસ વ્યવસ્થા ટ્રસ્ટે ગોઠવી છે.
શ્રાવણમાં ભક્તો સોશિયલ મીડિયાના માધ્યમથી દર્શન અને આરતીનો લહાવો લઈ શકે તે માટે વ્યવસ્થા કરાઈ છે. મંદિરના એપ્રોચ એરિયાથી લઈને પ્રવેશ અને બહાર જવાના માર્ગ પર પીવાના પાણીના પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે. ટ્રસ્ટના નિઃશુલ્ક ભોજનાલયમાં વધુમાં વધુ શ્રદ્ધાળુઓને ભોજન પ્રસાદનો લાભ અપાશે. દરરોજ સોમનાથ મહાદેવને વિશિષ્ટ શૃંગારોથી અલંકૃત કરવામાં આવશે. 30 દિવસના અલગ અલગ ધાર્મિક મહાત્મય સાથેના શૃંગાર કરવામાં આવશે. દીક્ષિતા પરમાર, GSTV, Somnath.